જય સોમનાથ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? હું છું નેના કમલેશ. સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. હંમેશાની જેમ આજે પણ તમારા માટે કંઈક નવું લઈને આવ્યો છું. તો ફ્રેન્ડ, હજી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલને કહેજો કે એકવાર આપણી ચેનલમાં વિઝિટ કરે, કે જેથી કરીને તેમને હોમ ડેકોરને કોઈ નવી આઇટમ જોવા મળે અથવા તે ઓર્ડર કરી શકે. આજે આપણે બનાવ્યો છે મસ્ત મજાનો ભગવાન શ્રી કૃષ્ણનો ઝૂલો, જે બાલ ગોપાલ, લડ્ડુ ગોપાલ કે કોઈ પણ એમાં ભગવાનને ઝૂલાવી શકે. આ જે ઝૂલો આપણે બનાવ્યો છે તે સ્પેશિયલ ઓર્ડરથી છે અને જુનાગઢથી આપણા સબસ્ક્રાઈબર છે એમને ઓર્ડર દીધેલો છે. જો તમને પણ આ ઝૂલો ગમે તો ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમને પણ તમારા એડ્રેસ પર અને સ્થળ ઉપર મળી જશે. અને ફ્રેન્ડ, હા, એક આપણે એક નવી સિરીઝ ચાલુ કરી જઈ રહ્યા છે કે જેમાં હોમ ડેકોરને લગતી આઇટમ આપણે એમાં બતાવી શકું, કે જેથી કરીને તમારા મકાનનું કોઈ પ્લાનિંગ કરતા હો કે એમાં ફર્નિચરનો પ્લાન કરતા હોય તો આપણે ફર્નિચરની પણ એક સિરીઝ બનાવશું. અને જ્યાં જ્યાં ફર્નિચરનું કામ ચાલે છે અથવા ફર્નિચરનું કામ પૂર્ણ થઈ ગયું છે ત્યાં આપણે મુલાકાત લેશું, અને જેથી કરીને તમને ફર્નિચરમાં કંઈક નવો આઈડિયો મળે અને તમે કાર્પેન્ટરને કહી શકો કે ભાઈ આપણે આ પેટર્નનું કામ કરવું છે. તો ફ્રેન્ડ, સપોર્ટ કરજો, શેર કરજો મેક્સિમમ લોકોને, કે જેથી કરીને બીજા લોકો પણ આનો લાભ લઈ શકે. તો ચાલો જોઈએ મસ્ત મજાનો ભગવાન શ્રી કૃષ્ણનો ઝૂલો. અને હા, કોમેન્ટ બોક્સમાં એકવાર જય દ્વારકાધીશ જરૂર લખજો. જય દ્વારકા.